નમસ્કાર, આપનું સ્વાગત છે કરંટ ટોપિકમાં. આપની સાથે હું છું રીતુ. કરંટ ટોપિકમાં આજે આપણે વાત કરવી છે વર્ષના અંતિમ દિવસે જેટલા પણ સાયબર ફ્રોડ થઈ ચૂક્યા છે તેના વિષય ઉપર આપણે આજે ચર્ચા કરીશું, કારણ કે 31st એક એવો દિવસ છે કે જેમાં લાલચીવાળા મેસેજો આપવામાં આવતા હોય છે અને લાલચી વસ્તુ આપીને લોકોને લોભામણી લાલચમાં ફસાવી દેવામાં આવતા હોય છે. તે ઉપરાંત વોટ્સએપ અત્યારે હાલ લોકો વધારે યુઝ કરતા હોય છે, તો સોશિયલ મીડિયા ઉપર એવા જે ફ્રોડ લોકો છે તે પ્રકારની લિંક મોકલતા હોય છે કે એ લિંકને ટચ કરતા જ તમારા ફોનના બધા અકાઉન્ટ, તમારા જે બેંક અકાઉન્ટ હોય કે તમારા જે પણ કોઈ પર્સનલ અકાઉન્ટ્સ હોય તે બધું જ તેમની સાથે શેર થઈ જતું હોય છે અને બ્લોક કરી દેવામાં આવતું હોય છે. એ પ્રકારના ફ્રોડ થતા હોય છે. તો જોજો 31stની મજા, બની ના જાય તમારી માટે સજા. આપણે આ ટોપિક પર આજે વાત કરવી છે. આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર સ્નેહલ વકીલના જે એડવોકેટ છે, જે આપણી સાથે આજે ચર્ચાનો ભાગ બનશે. ડોક્ટર સ્નેહલજી, આપનું સ્વાગત છે કરંટ ટોપિકમાં.
Thank you so much.
જી, આપનું શું માનવું છે, કારણ કે 2024નું જે આખું વર્ષ રહ્યું છે, ઘણી એવી ફરિયાદો સાયબર ફ્રોડને લઈને આવી છે, કારણ કે કેટલાક કેસ એવા નોંધાયા છે કે ઈ કંકોત્રી એટલે કે જે ઈ ઇન્વિટેશન કંકોત્રીનું આપવામાં આવતું હતું, એમાં પણ ઘણા બધા એવા કિસ્સાઓ બન્યા છે કે જે કંકોત્રીની જે લિંક આપવામાં આવતી હતી એ લિંક ઉપર ક્લિક કરતાની સાથે જ તમારા અકાઉન્ટમાંથી બધા પૈસા ઉપડી જતા હતા. તે ઉપરાંત મોટા એટલે કે લાખોમાં જે કૌભાંડો આચરવામાં આવ્યા હતા. આપનું શું માનવું છે કે આ જે કૌભાંડો થઈ રહ્યા છે એમાં જે પબ્લિક, જે લોકો જે છે, જે સોશિયલ મીડિયાનો વધારે યુઝ કરે છે, ક્યાં તે લોકો જવાબદાર બની રહ્યા છે?
વેલ, અત્યારે આપણે એમ કહી શકીએ છીએ મેમ કે જે ફેઝમાં આપણે અત્યારે બિલકુલ આગળ ચાલી રહ્યા છે, it is like full of a digital era. અને આ જે ડિજિટલ એરા છે એમાં there are so many cyber criminals કે જે કંઈક ને કંઈક રીતના તમને વિક્ટિમાઇઝ કરવા માટે તત્પર હોય છે.
બિલકુલ.
હમણાં જ જે આપણે વાત કરી છે કંકોત્રી સ્કેમની, તો એમાં it is like dependent on Android package kit, that is .apk file. એટલે જ્યારે બી તમારા વોટ્સઅપ પર કે કોઈ પણ અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તમને કોઈક લિંક દ્વારા કંઈક મેસેજ મળતો હોય છે in order to view that particular marriage invitation, એટલે કે કંકોત્રી જોવા માટેનો જે પણ મેસેજ હોય એની પર તમે જેવી રીતે ક્લિક કરશો તો આ .apk file તમારા ફોનની અંદર ઇન્સ્ટોલ થશે, સ્ક્રિપ્ટ જે છે તે બેકગ્રાઉન્ડમાં રન કરશે અને પ્રેક્ટિકલી તમારા ફોનનો આખો કંટ્રોલ જે છે તે થર્ડ વ્યક્તિના હાથમાં બિલકુલથી આવી જશે and he would able to monitor, access અને even manipulate the information which is there in your gadget.
મેમ, આજે કંકોત્રીની વાત તમે કરી, તેવી રીતના અત્યારે હેપી ન્યૂ યરના જે મેસેજીસ છે તે પણ અત્યારે ખૂબ જ આપણે એમ કહી શકીએ છીએ કે પ્રિવેલિંગ છે. ઘણા બધા લોકોને આજે.
બિલકુલ, કારણ કે જે 31stનો જે તહેવાર છે, જે ન્યૂ યર જે મનાવવામાં આવશે, તો ઘણી વેબસાઇટ ઉપર એવા આકર્ષક જે ગિફ્ટો છે તેને લઈને વાતચીત કરવામાં આવતી હોય છે. એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, મિંત્રા છે, આ બધી સાઇટ ઉપર પણ આકર્ષક સેલ, આકર્ષક ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હોય છે, જેના કારણે પબ્લિક આકર્ષાઈને તે ડિસ્કાઉન્ટ અચીવ કરવા માટે એવી ખોટી લિંક ઉપર ક્યાંક ને ક્યાંક ક્લિક કરે છે, જેથી કરીને તે પણ સાયબર ફ્રોડનો જે છે ભોગ બનતા હોય છે. અને હાલમાં લોકો સોશિયલ મીડિયા અને જે ડિજિટલ શોપિંગ જે છે, જે ઓનલાઈન શોપિંગ તરફ વળી રહી છે પબ્લિક, એટલે ક્યાંક ને ક્યાંક પબ્લિક હાથે કરીને જેના આમાં ભોગ બનતા હોય તેમ લાગી રહ્યું છે. તો આપનું શું માનવું છે કે આમાં કેવી રીતે ચેતવણીરૂપ પગલા ભરવા જોઈએ લોકોએ બચવા માટે?
જી, આમાં પ્રેક્ટિકલી તમને ખૂબ જ કોન્શિયસ થઈને અને ખૂબ જ અલર્ટ થઈને કોઈ પણ ટ્રાન્ઝેક્શન જે છે તે કરવા જોઈએ. એક હું તમને એક બે તમને વેબસાઇટ હું અહીંયા બિલકુલ શેર કરીશ. One is virustotal.com and other is abuseibdb.com. આની પર જઈને તમે જે પર્ટિક્યુલર લિંક છે તે વેરીફાઈ કરી શકો છો. ઘણા બધા કેસીસમાં ક્યુઆર કોડ હોતા હોય છે કે જે તમે સ્કેન કરવાના હોય છે. Practically QR code is also nothing but web link. એટલે ક્યુઆર કોડની પણ જે વેબ લિંક છે તે પણ તમે અહીંયાથી વેરીફાઈ કરી શકો છો અને ત્યારબાદ તમે આફ્ટર the proper verification તમે બિલકુલથી એમાં આગળ વધો. જી મેમ.
જી બિલકુલ. તો 31 ડિસેમ્બર એટલે કે જે 31 ડિસેમ્બરને આપણે એક તહેવારની રીતે જે લોકો ઉજવતા હોય છે, તો આ 31 ડિસેમ્બર એટલે કે જાણે સાયબર ક્રાઇમની મોસમ બની ગઈ હોય એ પ્રકારનું લાગી રહ્યું છે, કારણ કે 31st એટલી બધી ઓફરો બધા સ્ટોરમાંથી લગાવવામાં આવતી હોય છે, તે ઉપરાંત બધા સેલ પણ લગાવવામાં આવતા હોય છે. તો આ સાથે જ આપણી સાથે રિઝવાન શેખ પણ જોડાઈ ગયા છે. આપનું સ્વાગત છે રિઝવાનજી અમારી સાથે આ ચર્ચાનો ભાગ બનવા માટે, જેઓ Cyber expert છે.
Thank you.
રિઝવાનજી, આપને પૂછવા માંગીશ કે જે 31st જે છે સાયબર ક્રાઇમ જે થઈ રહ્યા છે, જે ફ્રોડ થઈ રહ્યા છે, તેની મોસમ માનવામાં આવે છે, આપનું શું માનવું છે કે જે લોકો જે ઓનલાઈન શોપિંગ તરફ જે વળી રહ્યા છે, કેટલું ધ્યાન રાખવું જોઈએ અને આ લોભામણી લાલચથી કેટલું બચીને લોકોએ રહેવું જોઈએ?
Okay, so I'd like to tell you, whenever any festive season comes, तो साइबर क्रिमिनल्स भी अपने आप को अपग्रेड करते हैं and they come up with new technology और new modus operandi to commit crime. देखो, आपने देखा होगा कि whenever any festival comes, like Diwali है तो हैप्पी दिवाली बोल के कुछ ग्रीटिंग्स आ जाएंगे। There will be many online websites which may appear, कुछ एडवर्टीजमेंट आपको पॉपअप हो जाएंगे। रिमेम्बर, बहुत ही लिमिटेड और reputed e commerce websites available है मार्केट में।
Majority of the time new year के टाइम या कोई ऐसे पर्टिकुलर आफ्टर क्रिसमस टाइम बहुत सारे ऑफर्स मिलेंगे जहाँ पे कुछ चीज़ें आपको सस्ती दिखाई देगी। ऑलवेज क्रॉस वेरीफाई कि वो वेबसाइट या एप्लीकेशन कौन सी है, is it genuine, is it fake. ऐसा हो सकता है कि some of the famous e commerce website includes Amazon हो गई, फ्लिपकार्ट हो गई या और कोई वेबसाइट हो गई, तो उनके सिमिलर लुकिंग नेम का डोमेन नेम या वेबसाइट परचेस करके cyber criminal similar looking website बना सकता है। अगर आप उस फेक वेबसाइट पे चले गए एंड आपने कुछ पेमेंट कर दिया या आपने क्रेडिट कार्ड इंफॉर्मेशन एंटर कर दी उस पर, तो क्रेडिट कार्ड इंफॉर्मेशन लीक होके हैकर के पास या साइबर क्रिमिनल के पास चले जाएगी एंड आपके पैसे चोरी हो सकते हैं। So these are very common things.
બિલકુલ, એટલે કે 2025 માટે હેપી ન્યુ યર વિશેષ કરતો કોઈ મેસેજ આવે અથવા તો કોઈ પ્રકારની લિંક આવે છે જેમાં લિંકને ટચ કરતા જ તમને કોઈક આકર્ષક ગિફ્ટ મળવાની છે, તે પ્રકારની જો કોઈ લાલચ હોય અથવા તો એવો કોઈ મેસેજ હોય, ફોટો સુધીનો મેસેજ હોય તો ઠીક છે, પરંતુ જો કોઈ લિંક વાળો કોઈ મેસેજ આવે છે તો તમારે ક્લિક ન કરવું જોઈએ, કારણ કે તે લિંકને ક્લિક કરતા જ તમારા જે પર્સનલ ડેટા છે તે ચોરી થઈ શકે છે અને તમારી સાથે સાયબર ફ્રોડ પણ થઈ શકે છે, એટલે કે તમારા બેંક એકાઉન્ટમાંથી પૈસા પણ ઉપડી શકે છે. તો આ 2024નું જે વર્ષ રહ્યું છે, કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે, કરોડો રૂપિયાનું જે ફ્રોડ લોકો સાથે આચરવામાં આવ્યું છે અને લગભગ 11 લાખ જેટલી ફરિયાદો પણ સાયબર ક્રાઇમમાં નોંધવામાં આવી છે. જી ડોક્ટર સ્નેહલ, આપનું શું માનવું છે કે આ જે સાયબરનો જે શિકાર બની રહ્યા છે, કેવી રીતે બચી શકાય છે સાયબર શિકારથી?
મેમ, આમાં પ્રેક્ટિકલી અવેરનેસ જે છે, that is the base thing, કારણ કે એવરી ડે બેસિસ ઉપર આ જે પણ સાયબર ક્રિમિનલ્સ છે તે લોકોની કંઈક ને કંઈક જે મોડસ ઓપરેન્ડી છે તેમાં અપડેશન થતું હોય છે. So it is very important કે જે પણ લોકો છે કે પોતાની જાતને તેઓ અગર સાયબર સ્કેમ્સથી સુરક્ષિત રાખવા માંગતા હોય તો it is very important on their part that they should also be update.
બિલકુલ.
અને ઘણી બધી જગ્યાએ તમે એક વસ્તુ તમને જોવાની રહેતી હોય છે કે જ્યારે માસીસને ટાર્ગેટ કરવામાં આવતા હોય છે સાયબર ક્રાઇમથી, તો પ્રેક્ટિકલી એમનું જે ગેજેટ છે, એટલે એમ આપણે કહી શકીએ કે it is attack either on their SIM card, either on their gadget, એટલે કે ક્યાં તો મોબાઈલ ફોન ઉપર, ક્યાં તો એમના સિમ ઉપર એ એટેક કરવામાં આવતો હોય છે. તો જ્યારે સિમ કાર્ડની વાત આવે તો there are n number of things, એટલે અગર તમે અત્યારે there are so many scams like call forwarding છે, કોઈ તમારી પાસે તમારો ફોન લેશે કોઈને કોલ કરવા માટે અને on the basis of some of the codes તેઓ તમારા એસએમએસ, કોલ એ બધા ફોરવર્ડ કરી દેશે પોતાના નંબર ઉપર, યા તો કોઈ એવા નંબર ઉપર કે જેનો કેવાયસી કોઈ થર્ડ પર્સનના નામ પર હોય, અને એના બેસિસ ઉપર તમારા જે પણ એમને એન નંબર ઓફ વેથી એ તમને મેન્યુપ્યુલેટ કરી શકે છે, તમને વિક્ટિમાઇઝ કરી શકે છે.
આ જ રીતના અગર આપણે ગેજેટ વાળી વાત કરીએ તો ગેજેટ માટે જે બી સોશિયલ મીડિયા એપ્લિકેશન્સ છે તેમાં તમારી પાસે ત્રણ વસ્તુ છે જે તમારા હાથમાં છે. વન is for security, એટલે કે always have minimum two factor authentication. Similarly, તમે હરેક એપ્લિકેશનમાં અત્યારે મોનિટર કરી શકો છો કે કયા કયા જગાથી એમનું લોગિન થયું છે તમારા અકાઉન્ટની અંદર. સો આ પણ એક વસ્તુ છે કે જેમાં તમે બિલકુલથી એમાં એને મોનિટર કરીને તમે અલર્ટ રહી શકો છો. અને જ્યારે બી તમે વિક્ટિમાઇઝ થાવ, then you have the option of reporting. એટલે સૌ પ્રથમ તો તમે રિપોર્ટ કરો ટુ the website itself અને ત્યારબાદ 1930, which is Central Cyber Crime complaint number. Similarly, parallelly આપણી પાસે ગવર્મેન્ટનું પોર્ટલ છે, which is cybercrime.gov.in. ત્યાં પણ તમે ઓનલાઈન કમ્પ્લેન કરી શકો છો. અને હવે આપણી પાસે એક ચક્ષુ પોર્ટલ છે, which is sancharsaathi.gov.in, ત્યાં પણ તમે કમ્પ્લેન કરી શકો છો.
બિલકુલ
જી મેમ.
જી બિલકુલ, ખૂબ જ સરસ માહિતી આપી આપણે કે જે પ્રકારની જે વેબસાઇટ્સ જે આપવામાં આવી છે સરકાર તરફથી, આ બધી અલગ અલગ વેબસાઇટ આપવામાં આવી છે જેના કારણે તમે જો સાયબર ફ્રોડનો શિકાર બન્યા હોવ તો બચી શકો છો અને તમારી કમ્પ્લેન તમે ઓનલાઈન પણ નોંધાવી શકો છો. તે ઉપરાંત વાત કરીશું, रिजवान जी आपके साथ बात करेंगे कि ऑनलाइन जो ट्रांजेक्शन होते हैं, जो अभी हम किसी के फोन में हम ट्रांजेक्शन करते हैं तो आरटीजीएस जैसे करते हैं, तो इसमें भी कभी कभी फ्रॉड हो सकता है। तो आपका क्या मानना है कि ये आरटीजीएस जैसे ट्रांजेक्शन है, इसमें फ्रॉड होने से कैसे बच सकते हैं?
See, India has become technically very advanced and हमारे यहाँ जो ऑनलाइन बैंकिंग फैसिलिटीज है शायद ही वर्ल्ड में बहुत ही लिमिटेड जगह इतनी एक्सट्रीम एडवांस और यूजर फ्रेंडलीनेस में अवेलेबल है।
बिल्कुल।
UPI is one of the most happening system that we have got. लेकिन जहाँ पे टेक्नोलॉजी अपग्रेड या टेक्नोलॉजी की इजीनेस आती है, वहीं पे साइबर क्रिमिनल्स या साइबर क्राइम भी बढ़ जाते हैं। तो we have to be well aware that any scanner, barcode या कोई भी एक मैसेज अगर हमें आता है जहाँ पे कोई ऐसा डिमांड कर रहा है कि I have received और I have sent you the money mistakenly, तो कभी भी इसको आप एंटरटेन ना करो। There are possibilities, cyber criminals ने ये पहले भी कर चुके हैं कि they will call you from random number और आपको 1 या 2 रुपया डाल भी देंगे या 10 रुपया डाल भी देंगे आपके अकाउंट में यूपीआई में, सेइंग that कि अरे मैंने गलती से डाल दिया है, कि आप अपना ओटीपी शेयर कर सकते हो so that I get it back. तो किसी तरीके से आपको फूल या बेवकूफ बना के वो आपके ओटीपी लेना चाहिए। Never share that. There have been few incidents जहाँ पे आप देखोगे साइबर क्रिमिनल थोड़ा सा इवॉल्व होके ज्यादा टेक्निकल चीजें यूज करते हैं। For example, they will send you a WhatsApp message और व्हाट्सएप मैसेज पे आपको शायद कोई एपीके एक्सटेंशन की फाइल दे देंगे। APK extension is the extension of the file जो इंस्टॉलर फाइल होती है। तो कोई भी सॉफ्टवेयर जब आप इंस्टॉल करते हो फोन के अंदर, एंड्रॉयड फोन के अंदर, उसका एक्सटेंशन एपीके होता है। Now the cyber criminals make or purchases virus, trojans, ये कोई भी मेलवेयर जिसका एक्सटेंशन भी एपीके होगा, एंड वो आपको कोई ग्रीटिंग बना के सेंड कर सकते हैं। It can be a happy new year greeting. So this greeting won't be a PDF file या कोई इमेज नहीं होगा, ये एपीके फाइल होगा जो आपको इमेज की तरह या ग्रीटिंग की तरह लगेगा। And if you end up clicking on it, installing it, आपका फोन हैक हो सकता है, एंटायर फोन का रिमोट एक्सेस हैकर के पास जा सकता है। So it's not just your SMS या ओटीपी या बैंकिंग डिटेल, बट ऑल्सो आपके गैलरी, आपके फोटोग्राफ्स, आपके contact book, your call recordings and many other things of your cell phone can be leaked out. इसके अलावा we have noticed there are few cyber crimes which are happening very very frequently. These cyber crimes includes few of the things. Example, अभी हमने देखा है एक mass reaction, mass chain reaction हो रहा है व्हाट्सएप हैकिंग का, जिसमें अगर एक भी व्हाट्सएप का ओटीपी आपने दे दिया, फॉर एग्जांपल अगर मुझे आपका व्हाट्सएप मेरे फोन में कॉन्फ़िगर करना है तो I will enter your number on the WhatsApp application.
જી
WhatsApp verify करने के लिए एक ओटीपी भेजेगा एंड अगर वो ओटीपी आपने शेयर कर दिया तो आपका व्हाट्सएप मेरे पास आ जाएगा। This is exactly what cyber criminals are using. किसी तरह आपका ओटीपी ले लेंगे, आपका व्हाट्सएप रिकॉन्फ़िगर हो जाएगा किसी और के फोन में। नाउ एक बार व्हाट्सएप रिकॉन्फ़िगर हो जाए तो आपके जितने भी कॉन्टैक्ट्स हैं, आपके जितने भी फ्रेंड्स हैं, उन सबको ये मैसेज डालेगा आपके फोन से। He can demand some money, he can create an emergency और कोई भी एक बहाने से वो मास चेन रिएक्शन करेगा। एंड एक और चीज हमने देखा है, अपार्ट फ्रॉम डिमांडिंग मनी, यही साइबर क्रिमिनल्स आपके सारे कॉन्टेक्ट्स को भी कहते हैं कि एक ओटीपी गलती से आपके पास चला गया मेरे व्हाट्सएप पर, please share that to me. Now if you are asking this to your friend from your registered WhatsApp number, एक ऑथराइजेशन क्रिएट हो जाता है and friend ended up sharing the OTP. तो हमने देखा है काफी मास में लोगों के व्हाट्सएप हैक हुए जा रहे हैं back to back and it being misused for demanding money as well.
જી બિલકુલ. સ્નેહલજી, આપની પાસે આવવા માંગીશ કે આ જે ઓનલાઈન શોપિંગનો ટ્રેન્ડ વધી રહ્યો છે અને પબ્લિક 31stની ઉજવણીના સ્વરૂપે ખાસ કરીને ઓનલાઈન શોપિંગ નવા વર્ષ માટે કંઈક ને કંઈક શોપિંગ કરી રહ્યા છે. 2025નું જે આવનારું વર્ષ છે તે સારું જાય તે માટે તે લોકો કંઈક ના કંઈક ગિફ્ટ્સ લોકોને પહોંચાડે છે, કોઈના પોતાના પરિવારજન કે સ્નેહીજન સુધી સરપ્રાઇઝ ગિફ્ટ્સ પહોંચાડતા હોય છે. તો આમાં ક્યાંક ને ક્યાંક કોઈકને ઓટીપી આપવા પડતા હોય છે, કારણ કે ઓનલાઈન શોપિંગમાં આપણે જ્યારે ઓનલાઈન શોપિંગ કરી રહ્યા છીએ ત્યારે જે કોઈ વેબસાઇટ ઉપરથી આપણે શોપિંગ કરતા હોઈએ છીએ તેમાં આપણે એક ઓટીપી આપવાનો હોય છે, અથવા તો જ્યારે પાર્સલ આવે છે ત્યારે પાર્સલ આપતી વખતે પણ આપણે ક્યારેક ઓટીપી કન્ફર્મ કરાવવો પડતો હોય છે. આપનું શું માનવું છે કે આ ઓટીપી આપવું કેટલું આપણા પોતાના માટે સાવચેત છે કે નહીં?
See ma'am, OTP is like kind of one time password. It is જેમ તમને તમારા અકાઉન્ટમાં અંદર જવા માટે પાસવર્ડની જરૂરત પડતી હોય છે, તેમજ કોઈ પણ ટ્રાન્ઝેક્શનને પરિપૂર્ણ કરવા માટે આપણે ઓટીપી આપવાનો હોય છે.
બિલકુલ
હવે પ્રેક્ટિકલી આજે ઓનલાઈન શોપિંગના જે સ્કેમ્સ છે તે અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી થતા હોય છે. ઘણી બધી ફેરી, જી મેમ, ઘણી બધી ફેરી એક આખી ફેક વેબસાઇટ ક્રિએટ કરવામાં આવે છે કે જેમાં તમારી સાથે ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે, તમારી પાસે એડવાન્સમાં પેમેન્ટ લઈ લેવામાં આવે છે, ક્યાં તો પાર્ટ પેમેન્ટ એડવાન્સમાં લઈ લેવામાં આવે છે.
બિલકુલ.
પછી જે પણ ગુડ્સ હોય છે તે તમારા લગી ડિલિવર થતા જ નથી. વેલ, આ જ વસ્તુ તમે એમ પણ કહી શકો કે કોઈ પ્રખ્યાત પ્લેટફોર્મ હોય જેમનું પોતાની જ એક સારી ગુડવિલ બનાવી દીધી હોય એમને, તો તેમના નામનું સ્પૂફ પેજ એ પણ બનાવી શકાય છે અને એમાં તમારી સાથે સ્કેમ કરીને કાં તો એના કોઈ ફેક એપીકે ડાઉનલોડ કરાવીને તમારા ફોનનો કંટ્રોલ લઈ લેવામાં આવતો હોય છે.
જી
તો આ પણ એક રીતની આપણે એમ કહી શકીએ છીએ કે મોડસ ઓપરેન્ડી બિલકુલથી છે. અને સિમિલરલી આ બધાની સાથે સાથે ઘણી બધી ફેરી એવું પણ થતું હોય છે કે તમારે ત્યાં કોઈ વ્યક્તિ આવે અને એ તમને એમ કહે કે ભાઈ, in the form of delivery code એ તમારી પાસે ઓટીપી જે છે તે માંગતો હોય છે. વેલ, આ બધી વસ્તુ it is nothing but a psychological manipulation કે જેમાં ક્રિમિનલ્સ તમારી સાથે બિલકુલથી રમત રમતા હોય છે. એટલે it is very important, પહેલા તો તમે સિક્યોર વેબસાઇટ જે છે તે જ પ્રિફર કરો. વેલ, સિક્યોર વેબસાઇટ એટલે કે જેમાં HTTPS અને પેરેલલી એક લોક સાઇન હશે, which will mean કે એ તમારું જે કરંટ ટ્રાન્સમિશન છે, તમારું જે પણ કરંટ ટ્રાન્ઝેક્શન છે કે ટ્રાન્સમિશન છે ડેટાનું, એ સિક્યોર છે. It doesn't mean that the website is not a fake website or not a fishy website. Similarly, આ બધાની સાથે સાથે જ્યારે પણ તમે પેમેન્ટ કરો છો ત્યારે હું બિલકુલ એમ તમને અત્યારે જે સિચ્યુએશન છે તેના હિસાબથી કહીશ કે થાય તો કેશ ઓન ડિલિવરી બેઝિસ ઉપર જ તમે મંગાવો, અને નહીં તો પણ અગર તમને મંગાવવું પડે તો જી ખૂબ જ અલર્ટ થઈને, ખૂબ જ કોન્શિયસ થઈને તમે તમારું ટ્રાન્ઝેક્શન પરિપૂર્ણ કરો.
બિલકુલ.
અને કોઈ પણ વ્યક્તિ તમારી પાસે ઓટીપી નથી માંગી શકતું, તો જ્યારે બી કોઈ વ્યક્તિ તમારી પાસે ઓટીપી ડિમાન્ડ કરે, then you should be very much aware and understand that આ એક વસ્તુ છે જે ફિશી હોઈ શકે છે.
જી મેમ.
બિલકુલ, કારણ કે આપણે જો કોઈને ઓટીપી, આપણો જે પોતાનો પર્સનલ ઓટીપી હોય છે, મોબાઈલ પર આવેલો ઓટીપી હોય છે, શેર કરીએ છીએ ત્યારે આપણા ફોનની અથવા તો આપણા બેંક અકાઉન્ટની બધી જ ડિટેલ્સ તે અન્ય વ્યક્તિઓ પાસે પહોંચી જતી હોય છે અને આપણે એક સાયબર ક્રાઇમ, જે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે તેમાં સાયબર ફ્રોડનો આપણે પણ શિકાર બની શકીએ છીએ. रिजवान जी, आपके पास फिर से आना चाहूंगी, आपसे पूछना चाहूंगी कि अभी हम साइबर फ्रॉड के अभी हम भोग बन चुके हैं, हमारे साथ साइबर फ्रॉड हो चुका है, तो ये कैसे जान सकते हैं कि हमारे साथ साइबर फ्रॉड हुआ है?
See, of course it is said precaution is better than cure. अगर क्राइम होने को रोक दो होने के पहले तो मच बेटर है, लेकिन imagine by any chance you are already a victim of cyber crime, तो ऑलवेज रिमेम्बर, कॉर्पोरेट वर्ल्ड में एक प्रोसीजर फॉलो होता है जिसको कहते हैं इंसिडेंट रिस्पॉन्स या इमरजेंसी रिस्पॉन्स टीम होती है, step by step, step 1, step 2, step 3 to be done. कभी भी आपको पैनिक नहीं होना है, ऑलवेज ट्राई टू आइडेंटिफाई कि एग्जैक्टली हुआ क्या है। If you are a victim of OTP fraud, या आपने कोई ऐसे कॉल पे ओटीपी शेयर कर दिया है जहां से आपके पैसे जा रहे हैं, कट हो रहे हैं, डिडक्ट होना चालू हो गए, तो the early the better you get alert is good enough. सबसे पहले अगर कोई बैंकिंग फ्रॉड हुआ है तो immediately call your customer care, आपके बैंक के कस्टमर केयर को। This is the place where मैं आपको बताना चाहूंगा, पुलिस स्टेशन या साइबर क्राइम हेल्पलाइन के पहले आपको बैंक कस्टमर केयर को कॉल करना है and get your banking accounts disabled, temporary suspended, get your debit card disabled या get your UPI facility temporary barred. तो आप पहले तो सबसे पहले असेस करो कि पैसे कहाँ से डिडक्ट हो रहे हैं, immediately call and get your thing suspended. Second immediate step is statement निकालना है आपको, report it to cyber cell. Make sure, हमने देखा है बहुत सारी कंप्लेंट अनरिपोर्टेड जाती है, people don't report it, it is must to be reported. आप लोकल साइबर सेल या साइबर पुलिस स्टेशन में आप डेफिनेटली अपनी कंप्लेंट दर्ज करवा सकते हो। As government has launch many initiative, online helpline numbers भी है, ऑनलाइन वेबसाइट भी है, cybercrime.gov.in Government of India की वेबसाइट है। तो you can create your complaint on cybercrime.gov.in as well, but it is always recommended आपको रिपोर्ट लोकल पुलिस स्टेशन में कराना बहुत जरूरी है। Once this is done, आपको मेक श्योर करना है cooperate with the police for investigation. At the same time अगर कोई इलीगल मूवमेंट हुआ है, मनी आपके जा चुके हैं बैंक से या चोरी हो चुके हैं पैसे, तो बैंक में डिस्प्यूट रिजोल्यूशन फॉर्म होता है। You have to visit the branch of your bank, एंड फिजिकली वो फॉर्म फिल करके सबमिट करना है। Bank will also give you a tracking ID for that form, जिससे आप अपने केस के ऊपर नजर रख सकते हैं। And RBI has made many decent guidelines जिसमें पैसे को आगे और जगह ट्रांजेक्ट होने से रोकने के लिए एंड उसको रिवर्स करवा के कस्टमर तक वापस देने के लिए बहुत सारी फैसिलिटीज अवेलेबल है। बट ये प्रोसीजर जब तक आप फॉलो नहीं करोगे, अर्ली the better, तब तक ये आपका पैसा रिफंड नहीं आएगा। तो definitely there are ways to get your money back.
બિલકુલ.
Police definitely have lot of investigation facilities including money tracking. अगर ट्रेल आपका पैसा कहीं गया है तो डेफिनेटली साइबर क्रिमिनल्स कोशिश करते हैं कि वो फेक अकाउंट बनाते हैं। Fake account basically is not a fake account, it's a genuine account but created using someone else's documents, जिसको हम फेक केवाईसी बोल सकते हैं, और वो ये सारे अकाउंट यूज करते हैं।
બિલકુલ.
तो सिर्फ अकाउंट नंबर आ जाने से या सामने वाले का मोबाइल नंबर आ जाने से जरूरी नहीं है कि वो साइबर क्रिमिनल पकड़ा जाएगा।
જી.
इन्वेस्टिगेशन में भी दो चीजें होती है। अगर कोई साइबर क्रिमिनल ने किसी का क्राइम कर चुका है एंड आप विक्टिम हो, तो as a victim you want two things to happen. Of course आपको एक तो अपना पैसे या आपका रेपुटेशन डैमेज या जो भी हुआ है वो आपको वापस चाहिए।
જી.
दूसरा, you have to also get the cyber criminal arrested so that he do not continue the similar activity.
G G G રિઝવાનજી. જી રિઝવાનજી, આપને રોકવા માંગીશ કારણ કે સમયના અભાવને કારણે આપણે આ ચર્ચાને અહીંયા જ સ્થગિત કરવી પડશે. રિઝવાનજી અને ડોક્ટર સ્નેહલજી, આપ અમારી સાથે આ ચર્ચામાં ભાગ બન્યા અને આપનો સમય ફાળવ્યો તે બદલ આપનો આભાર. 31st જે તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે, નવા વર્ષ માટેની ઉજવણી કરવામાં આવી રહી છે, લોકો એકબીજાને ગિફ્ટ્સ મોકલી રહ્યા છે, ઓનલાઈન શોપિંગ ચાલી રહી છે.
Thank you very much.
આ બધા વચ્ચે તમારે સાવચેત રહેવાની જરૂર છે કે તમે સાયબર ફ્રોડનો ક્યાંક ભોગ ન બની જાઓ, કારણ કે 31 ડિસેમ્બર એટલે કે સાયબર ફ્રોડ માટેની મોસમ હોય એ પ્રકારના અનેક કિસ્સાઓ આપણી સમક્ષ આવી રહ્યા છે અને રોજબરોજ કરોડોના જે કિસ્સાઓ જે આ કૌભાંડના સામે આવે છે, ફ્રોડ થઈ રહ્યા છે, ઓનલાઈન સ્કેમ થઈ રહ્યા છે. તમારા ફોનમાં જો કોઈ નવા વર્ષને વિશ કરતી કોઈ લિંક આવે છે અથવા તો કોઈ એવો મેસેજ આવે છે તો સાવચેત રહેજો અને આ લિંક ઉપર ક્લિક ન કરતા. અને જો તમે આ લિંક પર ક્લિક કરશો તો તમારો પર્સનલ ડેટા અથવા તો તમારા બેંક એકાઉન્ટ્સમાંથી તમારા પૈસા ચોરી થઈ શકે છે. તો કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી મને આપો રજા. નમસ્કાર.